ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું બરોડા મેનેજમેન્ટ એસોસિએશને તેની ચોત્રીસમી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન યોજાયું તેની થીમ

સાત વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીના લોકોનો ચેસ માટેનો અનેરો ઉત્સાહ નજરે જોવા મળ્યો હતો બરોડા મેનેજમેન્ટ એસોસિએશને તેની ચોત્રીસમી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શનમાં કોન્ફરન્સમાં વડોદરાના બુદ્ધિજીવીઓની સાથે મેનેજમેન્ટના નિષ્ણાંતો વિશે ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રીન એનર્જી સસ્ટેનટેબલ ફ્યુચર ઉપર ચર્ચા વિમર્શ કર્યો હતો

ગુકેશ કે જેમણે ભારતની અંદર ચેસ માટેની જે રુચિ છે અને ચેસની અંદર ભારતનું જે પ્રભુત્વ છે એને સાબિત કરીને બતાવ્યું અને આજે ખૂબ જ સુંદર એવી ઓપન ચેસ ટુર્નામેન્ટ આજે બરોડા મેનેજમેન્ટ ના માધ્યમથી આજે અહીં યોજવામાં આવી જેમાં ત્રણ ચાર વર્ષથી લઈ અને વડીલ સુધી તમામ એજ ગ્રુપના લોકો રમતવીરો અહીં ચેસની રમત માણી રહ્યા છે હું જ્યારે કહું છું કે રમત માણી રહ્યા છે કારણ કે ચેસ રમવું એ પણ પોતાનામાં એક સારામાં સારી એક એક રુચિનો વિષય છે અને આજે વડોદરાની અંદર આટલા બધા સારા સારા ચેસના રમતવીરો હાજર છે એ જાણીને પણ મને ખૂબ આનંદ થયો અને સાથે બરોડા મેનેજમેન્ટ એસોસિએશનનું આજે એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શન કે જે ગ્રીન એનર્જી અને સસ્ટેનેબિલિટીના થીમ ઉપર આ કન્વેન્શન યોજવામાં આવી રહ્યું છે હાલનો જે સમય છે આપણે કોરોના પછી આપણે જોયું કે લોકો ફરી એકવાર શહેરીકરણથી ફરી ગ્રામીણ તરફ આગળ વધી રહ્યા છે ઓક્સિજન માટેના જે આપણે વલખા મારી રહ્યા હતા એ એટલે કારણ કે વૃક્ષોનું નિકંદન વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે અને એનર્જી કોઈપણ પ્રકારની હોય પછી એ રિન્યુએબલ હોય કે નોન રિન્યુએબલ હોય એ આપણા માટે ખૂબ જ અગત્યની હોય છે આ જ થીમને ચરિતાર્થ કરતું ગ્રીન એનર્જી પરનું આજે એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શનના કાર્યક્રમમાં પણ આજે હું હાજર રહ્યો છું બસો એસી ખેલાડીઓએ ભાગ લીધો છે હેતુ એવો છે કે બરોડા મેનેજમેન્ટ એસોસિએશન વર્ષ જૂની સંસ્થા છે મેનેજમેન્ટ એટલે શું કોઈ પણ કાર્યમાં ફોકસ કરવું પોતાનો કયો સ્ટેપ છે આગળ વિચારવો સામેલો વ્યક્તિ શું વિચારશે એના પર ધ્યાન આપવું અને દરેક રીતે સેફથી આગળ વધવું અને પ્રોફિટ કમાવો એ બિઝનેસ અને મેનેજમેન્ટ કહેવાય ચેસમાં પણ એ જ હોય છે ચેસમાં પણ આપણે જ્યારે રમત રમતા હોઈએ ત્યારે સૌથી પહેલાંમાં પહેલાં આપણી પરિસ્થિતિને મજબૂત રાખવી સામેલા વ્યક્તિને કમજોર કરવો અને આગળ વધવું ફોકસ રહેવું અને સામેલો વ્યક્તિ શું વિચારે છે એના ઉપર વધારે ધ્યાન આપવું એટલે ચેસ અને મેનેજમેન્ટને અમે એક સાથે જોડતા આ એક જ દિવસે એક જ જગ્યાએ ઉપર નીચે બે ઇવેન્ટ અમે લોકોએ આજે કરેલી છે વડોદરાના કિરણ મોરેજી જેઓ વડોદરા શહેરને આખા વિશ્વમાં ક્રિકેટની દુનિયામાં ગૌરવ અપાવ્યું એમના હસ્તે ચેસનું ઉદઘાટન કરવામાં આવ્યું છે તેમજ વડોદરા શહેરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હેમાંગભાઈ પણ આજે હાજર રહ્યા છે એટલે અમે વડોદરાના છીએ અમે વડોદરાના લોકોને અમે ગૌરવ અપાવીએ છીએ થેન્ક યુ સો મચ